સુરતના ઉન વિસ્તારમાંથી મિનાર હેમાયત સરદાર ઝડપાયો હતો. તેની પાસેથી બાંગ્લાદેશી જન્મ દાખલો, શાળાનું પ્રવેશપત્ર, એલસી, બાંગ્લાદેશનું નેશનલ I card તથા હિન્દુ નામ શુવો સુનિલ દાસનું પશ્ચિમ બંગાળનું school LC, Aadhaar card, state of Qatar residency permit અસલ કાર્ડ, ભારતીય અસલ પાસપોર્ટ, મકાનનું ભાડા કરાર સહિતનો મુદ્દામાલ કબજે કરી લેવામાં આવ્યો હતો. મિનાર હેમાયત સરદાર મૂળ બાંગ્લાદેશનો વતની છે. તે વર્ષ 2020માં સાતખીરા બોર્ડર ક્રોસ કરી ભારતમાં બોનગાંવ ખાતેથી પ્રવેશીને સુરત આવ્યો હતો. ત્યારબાદ તેણે વિદેશ કામ કરવા માટે જવું હોવાથી પશ્ચિમ બંગાળના નદિયા જિલ્લા ખાતેથી પોતાનું ખોટું હિન્દુ નામ ધારણ કરી ખોટા ડોક્યુમેન્ટ ઊભા કરીને પાસપોર્ટ મેળવ્યો હતો. બાદમાં 2021થી 23 સુધી કતાર દેશના દોહા શહેરમાં સેન્ટિંગ કામગીરી મજૂરી કામ કરી હતી. બાદમાં સુરત આવીને અહીં બાંધકામની મજૂરી કામ કરતો હતો. ઘૂસણખોરી સહિતના ગુનામાં પોલીસે હાલ વધુ તપાસ હાથ ધરી છે.